રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના 7 વાગ્યા હે, હાથ વાહિંદા હાલે છે.
જય શ્રી કૃષ્ણ.
એને વાહિંદા હાલે છે. હવે અમારે બીજું કંઈ હોય નહીં, સવારમાં ઉઠીને ગમે એમ વાડીએ જવાનું હોય. હાલો આજે જવું હે, આજ તો મારે એકને જ જવું છે, બીજા કોઈ મારે છે ને હાથી હાંકવાનું છે, હાથી હાંકવા જવું છે. ભાદરે રાપ ને એવું છે ને એ હાંકવું છે. થોડોક ઉકેડામાંથી બળ નાખી હમી કરવાની છે, એટલે પાવડો લેતો જવો છે. એટલે અહીંયાનો વાનો ઉકેડો તો કાલ પલાળ લીધો, આનો ઉકેડો હમો કરવાનો છે, એટલે એ પછી ટૂંકમાં વેદ આવે તો પલળી જાય. વડામાં આવ્યા હજે ચા પાણી પીધા આગળ બધા ભેગા. ટીલું ટીલું હમણાં બે દિવસે નથી આવી બ્લોગમાં, એનું સ્વાગત એ નથી કરતો નહીં. હાલ કર દે, કર દે, સ્વાગત કર દે. હજી ને ખાવા પીવાનું બાકી છે નહીં, ખાવાનું બાકી છે નહીં, ભૂખ લાગી ગઈ. એમાં શું હે ખબર, અટાણે માં આવે ખવડાવવા, પછી બેન ભણવા વહી ગયો એટલે બપોરે ફરજિયાત હું આવું. હા, આ બે અમારે બેમાંથી બપોરે વારો આવે, અટાણે માં ખવડાવે અને હાંજે પાછી બેન ખવડાવે. હાંજે કાયમ બેન આવે ખવડાવવા, એટલે બધાને વારા અલગ અલગ. જઈ ધ્યાન ઉમણું જ છે, વાત જેવી છે નહીં, હીરામણ કરવું હોય. હાલો હું મારે વાડીએ જવાની તૈયારી કરું. હા આવું તારે. હાલ આજ છે ને ભાદરે રાપ હાંકવી છે, ચણાવાળામાં રાપે હાંકવી. અને પાવડો તૈયાર હતો, પાવડો લેતો આવ્યો. પાવડો છે ને આને માથે ટૂંકમાં હાંકવું હોય, એટલે હું બીજું કંઈ નહીં પણ હમી કરવી છે. આ બધે એમ થઈ જાય ને, બે ત્રણક ફેરા અહીંયા ઉલારલ છે એટલે એ બધે બળ થઈ જાય ને ઉકેડો ટૂંકમાં કમ્પ્લીટ થઈ જાય. તો એને આપણે ભાવને પડખે જ રાખ્યા બધા ઉકેડા. અહીંયા પડખે થોડાક અહીંયા કટકા પાથરવા પડે, અહીંયા કંઈ પાથરવું નહીં પડે, એક કટકો હોય એટલે ડાયરેક્ટ ઉકેડામાં પૂગી આવી. એટલે અહીંનો ઉકેડો કમ્પ્લીટ થઈ જાય ને તો એ થાય. પલારી મૂકીને એટલે એ કમ્પ્લીટ થઈ જાય. પછી એમને પલાર પછી ભરી ત્યાં સુધી એમને પડ્યો, પછી જ્યાં આપણે વેત આવે ત્યાં ભરી દે. અને અહીંયા વાઢી વાવલ હતું અને છે, પણ અમે બહુ આમાં કંઈ ધ્યાન દીધું નથી. અને કેદી પાયું હતું ને અમને નથી સાંભળતું, 2-3 મહિના થઈ ગયા તેથી પાયું હતું, તેદીનું આમનેમ હે, બહુ ધ્યાન નથી દીધું. ટૂંકમાં થવા નહોતું દેવું એટલે ધ્યાન નથી દીધું. જોઈએ હવે અહીંયા હે ને અમારે ટૂંકમાં લઈ જાવ ને લઈ આવું થોડુંક છેટું પડે, એટલે પછી ક્યારો પડ્યો તો એટલે વાવી દીધું રોગું, એટલે ચોખ્ખું રહીએ ટૂંકમાં. પણ પછી પાવામાં ધ્યાન નથી દીધું એટલે બહુ થયું નથી. હાલો હવે છે ને એકવાર આ ઉકેડો હમો કરી નાખું, પછી રાપ ફિટ કરી. રાપ તો જો કે અહીંયા કાકાના હાથી બીજું પડ્યું હોય એમાં હે, લઈ જ પાવડો વીખવો નહીં પડે, લઈ જ હાલી જાય. એટલે ઉમાં ચણાવાળામાં રાપ હાલી જાય ને તો પછી ટૂંકમાં ખેડી, પછી ટૂંકમાં ચા ઉઘાડા રહીએ ને તો હરા હુકાય એમ.
હાલો, 9 વાગ્યા છે, 9. અને મેં ઉકેડો મોરથી હમો કરી લીધો, પછી રાપ ચાલુ કરી હતી, એ રાપે કંઈક અડધાકમાં હાલી ગઈ છે. અને મારો ચાય આવી ગયો, જો બાપુ ચા લઈને આવી ગયા હે. હાલો, હવે હે ને ચા પાણી પી લઈ, ક્યાંક પોરો ખાઈ લઈ. બાપુનો એને જ નિયમ હે, વાડી આવે ને એટલે એકવાર પગે લાગે માતાજીને.
રૂંઢાના કેટલા વાગ્યા? 5 વાગ્યા હે. ભેં દોવાનું કલાક એકની વાર હે, 6 વાગે ભેં દોઈ. અને આજ હે ને વરી અમારા ગામમાં પાછો બાર પોરો હે. બાર એ બાર બીજું ના હોય જોઈએ, પર બાર બાર પોરો કરે. એટલે આજ હામ્યું હે માં ને બાપુ ને બધા હામી આમ ગયા. આ ચીકુ ચેક કરે અને બેન તો શું કરતી હોય કંઈક થાળીથી જ.
પણ ગાડું ને ટીકું હે
હ, ચીકુનો પાર નથી, હજી ખાવા એક નથી જોઈડું.
ખાવા નથી જોઈએ, પણ ઉતાર લીધા હોય તો બધા પાકલ થઈ જાય મોટા લાડવા લાડવા જેવા છે.
પાકી જાય એમ હે, ફૂલ ચીકુ હે આમાં. હા, લાડવા.
એ હા, પોચા હે, આ તૈયારી છે પાકવાની.
હે, એક દીમ પાકી જાય એમ હે નહીં?
ઉતાર લીધા હોય તો એક જ દીમાં પાકી જાય એમ બધા.
ઉતારો ઉતારો, રાખી દઈ, કાલ પાકી જાય. પછી એક દી જ્યુસ બનાવવા થાય ને, હમણાં ઉનાળો આવ્યો ને તો એ જ્યુસ બનાવવાની, કોઈ લચ્છી બનાવવાની.
આ રહ્યું
પાકે છે જોવા દેખું. હવે મારો
ખીચડી બહુ એ પણ આવે કે લે, એવડી મહેનત સ્કૂટીમાં ચડીને ગોય તું ને પાછા કે વાર ઊંચા હોય ને પાકલ અહીંયા તો આપણે ફૂગી ના આવે ને ફૂટી પડે ને પકડતા જરા બીજો ચેક કરી લો.
તમને જડી બહુ જાય, અમે એવી મહેનત કરી જ નહીં કોઈ દી. ના પડે. કર લ્યો, કર લ્યો.
આ રહ્યો, લે આલે.
મારે નથી ખાવું, હું તો હસી ગઈ.
હવે પણ રાખ
આમ જો, એ ફોર તો જો આવે રૂપારે.
વન પગ.
એ વડા વડા હે ને ઉતારી લ્યો.
હા, ઉતાર લેવા બધા.
હા હા, ઉતારી દે બધા. ના ઉતારજો ભાઈ, હાથ રાખવાને.
હા, પણ વડા વડા ઉતાર તારે
હા, મારે ભાઈ ભેગા જ ભેગું હોય નહીં.
વન પકીમાં જો જો આમાં હે ને જો આ રહ્યો.
જો એ તે ચેક કરેલ હે.
આ વરવાંગણાનું ચેક કરેલ છે, પણ ટૂંકમાં હે ને પગ આમ પગમાં આમ તૈયારી સહેજ કાચું હે તો આવ્યું નહીં હોય.
એ હે ને આવ્યું નહીં, ન કરી લઈ જાય.
બાકી તો આ હે ને મારા ભાગમાં લખેલ હોય ને વરવાંગણું ગમે એવું પછી મળે તો વરવાંગણું
એ તો ફૂલ ઉઘડું હોય ને તે દીનું તમારા ભાગમાં લખાઈ ગયું. હા માં, ઓલો હાલે પાણી હાલે.
બે જણા
બેન હે ને બાર પોરા આપણે રામાપીરના પગલાં કરવા એ ખૈરું ખૈરું ભૂત નથી હું ચીકું ખૈરું.
ભૂત્યું
હું જાય વરતો છાંયા આવી જાય ને એ ખુડચિયું બેઠક ને અહીંયા હોય જી નવરું હોય આવીને વળી અહીં બેહે કા.
બધા ઉતાર લે ને જ્યુસ બનાવવા થાય.
હવે બહુ સાંભળીએ જ કોઈ જ્યુસ લચ્છી આંગળી જ કહેતા હતા કે લચ્છી બનાવો ને દહીં હોય તો. મેં કઈ લાઇટ વહી ગઈ જે 11 લાઇટ આવે ને પછી બનાવો.
બનાવ.
હા, બપોર મોર ઈ ગયા તા વાડીએ અને મેં આ નીણ ને અડધા વાડામાં થઈ ગઈ હતી. કાલ ટ્રેક્ટર ઉલાર્યું ને તો બધી આમ ઊંચી ચડાવી આવી રીતની. ત્યાં અહીંથી એટલી જગા થઈ ન કરે અહીં હાવ પેક થઈ ગયું હતું ઓલા ઓલા પિલોર સુધી. ભેહું ને બે વાર ચરો નાખી લીધો. મેં હવે બસ બેહવાની તૈયારી હે. એ આંગળી બેસી જાય ને એટલે કલાક એક બેહીએ. અને ખીલા કેદી બદલાવે? તમારે નવા ઘરનું ઉદ્ઘાટન કેદી કરવું કારો? હે સુરભી, નવે ઘેર જવું ને તમારે? સુર ત્યાં હે ને હું તો થોડીક એમ ધીરે રહું હું કે આડસ થઈ જાય ને પછી લઈ જાય ને તો હરખ, પણ હવે લગભગ એમને લઈ જવી જોઈએ. આડસનું મુહૂર્ત આવીએ નહીં તો મુહૂર્ત આવે તો જ થાય, નકર કંઈ કામ ના હાલે. બેન માથું બાંધ લે બાબુ, કોરા થઈ ગયા હે, થઈ ગઈ તૈયાર તારી ફૂલડા ઉતારી લીધા બધું કમ્પ્લીટ. અરે વાહ, ચીરને હાથમાં ના ઉડવા દેજો.
એમાં જો એક પાકલ હતું એ હવે હાથ ભરાણો.
આમાં પાકલ હતું બેન, હે જેડું
ના સેજ કઠણ હતું, એક બહુ પાકલ હતું તો હું ખાઈ ગયો.
એમાં માથેથી ઓલો લઈ લ્યો ને જોતા એ માથે રૂપારા.
એ હલાવાય તો બધું પડે.
ઓય ઓલો કીમાં બાંધલ હે દાંતેડું
ના કાચા સરી ગયા દાંતેડું તો એ બાંબોડામાં
તો ઈ એનથી કા વારો બાંધી લ્યો.
જો ને પાકલ.
એ હેઠું મૂકો ને તો ચીર ખરી જાય, પછી ભેગા કરીએ છૂટ છૂટા.
નકર તીરના દાગ થાય ને.
હું અહીં ફોન લઈને કેતી હું તમે હે ને ઉતારી લ્યો તમે બધા.
હા હા
આપું જો સ્કૂટી પડી ને.
મારે બહુ હલમું કંઈક આવું કામ હોય ને એટલે ફોન લઈને ઊભી જાઉં ને, તો આવું કામ હોય ને એટલે હું ફોન લઈને ઊભી જાઉં એટલે એ.
હે એ કામ છે ને આપણે
હો બાપુ,
હા એ તો સાચી વાત, પણ તમારે ચીરનું ધ્યાન રાખજો, હાથ ઉપરથી જાહે નહીં હો.
જો સ્કૂટી ગઈ પડી.
તો પડશે કુટી હું ચીકુ બધું આખું હેઠ.
અને એવું રૂપારું બ્લોગમાં આવી જાય પડે તો
બેન જરા સ્કૂટી પકડતા બાપ
ખોટું કેમ?
એ હાચન પડી હો.
કે હું
એ બાપુ તમારે
એક પગ મોટરસાયકલ માથે
ઓહો હો હો.
પકડજો. હા
ગઈ ગઈ, સ્કૂટી ગઈ.
ના આવે
આપણે ઊભામાં બીક લાગે ને ઓલા ફિલ્મમાં બે મોટરસાયકલ હાલતી હોય ખબર,
એ તો ફિલ્મ હોય ને થોડી
એ તો બનાવટી હોય ની, એ તો બનાવટી હોય.
તો આ કઈ થોડી ફિલ્મ
જ્યાં અહીંયા વરસાદ વરસે છે ચીકુનો.
એ કુનાજ મેં હાવ
વરસાદ તમે ચીકુ નો કરો, ચીર નો કરો,
એ બહુ ઊંચેથી ઘા ના કરો, ઓલા બેસી જાય ને બગડી જાય કારી.
ચીકુ નો કરજો, ચીર નો ના કરજો બાપુ.
ના
ભલે કંઈક ડોલ કે દે એમાં નાખતા આવે પરબાર.
બેન સ્કૂટીમાં બને ખાતા અંદર
ચીર ચીર થઈ પડીએ. ઝીણા હોય ને ના બસ મીઠા ના થાય.
મજા આવે.
એ તો વડા છે ને એ જ લાવું.
હા, સ્કૂટીમાં નહીં મજા આવે.
અરે
જાય રાખવામાં જો પાકલ આવ્યો,
ઊંચું ઊંચું ઊંચું
પકડતી
પાકલ આવ્યું લગભગ.
પાક ખરે નહીં પડી ગયું બેન.
કઈ ને હમણાં એક દિવસમાં જતી હતી ને ચીકુડી હવે ભટકાણી હતી ચીકુડી, અવળું ટેટર લાલ
આ ટીપા મારે માથે પડી ગઈ.
હા જો
પાકલ નથી.
ચીરના ટીપા મારે માથે.
હું હલાવ એટલે
ના ના કાચા ખાલી તું તો તું ઓલી ડોલ લે,
બાપુ જા.
પાંદડા ખરે હલાવાય નહીં બા.
ડોલ ભરી જ લઉં. હા
ભલે ભલ્યો
ચીકુ તમે કરી
ભાઈ હાટું રેવા દેવાનો.
આમાં કોઈ દી હજી આ વાઘણી હોય ને ચીકુડી હોય, ચીકુ કે દી
ચીકુ ક્યાંથી ખુઈ ક્યાં નથી.
હોય જ નહીં, બારે માં ચીકુ પાકે.
તમે ચીરું વરસાદ કરો.
બારે માસ
એ દોર જોતા દોર ભાઈ પતંગ ઉડાડતો
એ ઓલું પડી ગયું ને
ભાઈની દોર
એમાં ચીકુડી.
ઈ હોય ઝીણકા હે, તમે ઈ ના
એ ના ચીકુડી
હા એટલે હું તો ચેક કરું છું.
ઉતારો.
ચીકુડી માથે હું ચડો થાય બાપુ તમારે.
તું ચડી ગયા તો ફરી આમ તો મારા તારા
ના ના ના, હું ચડી, હું ચડી.
બાપુ જેટલા વજન હે તારે
ભાંગી પડે જો ચીકુડી.
બાપુ જેટલા તો હે વજન.
હાલ અમારે ઊંચા છે ને એને કંઈક આપણવાનો જુગાડ કરવો છે.
એને જુગાડ નથી કરવો, પડવા ધંધા કરે છે, પડવાના જ.
એ તો પડી ગયા
અને ની પડો ને તો ચીકુ ઉતારે ને તો છેલ્લે છેલ્લે હું પાડવાનો.
નક્કી ના હોય કે પડી ગયું.
ડોલ તો ભરાવા આવી.
તો એક જ ચીકુડી ભલે.
આમ આમ
હાલો હવે તમારી ધંધા કરે જાણે કે
બાપુ બાપુ
પકડજો તારા ભરો
હા ના હું પડવાની દઉં, ના હું પડવાની દઉં.
તારા ભરો
હા હા પાડવા હોય તો ચાય ને પાડી.
પછી હવે તો હું દાળ પકડી લઈ, દાળ પકડી
હા હા તમે બીયો નહીં, અલબલે તો બીયો બીયો નહીં પડવાની.
હાલ ભલે તો બીયો નહીં ભલે કરો. બે ડોલ બહુ છેટી રહી ગઈ.
લા
કટકો થઈ ગયો.
કટકો થઈ ગયો.
ઓલે કાછા માસ આવી ગયા.
વોલીબોલ શીખાઈ જાય ના કહેવાય.
અહીંયા અહીંયા રાખ બે ખુરશી ઉપર.
પકડજે હવે તો હું આનો આધાર લઈ લઉં.
એ અંબા અહીંયા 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 નીચે.
ના હવે આ બીક ના રાખો તમે, હું અહીંયા પડવાની. એમની કોમ રીત રાખો તો ખાટલો ના.
અહીંયા છે તોય પુગાતું નથી, અવળું ઊંચું ચડ્યું.
એટલે રેવા દે ને તો ભલે પકડી.
હા, રેવા દ્યો, આવડા એકલા નહીં ખવાય તો એમાં એવા પાછા કામ ના આવે કોઈ તઈ.
હા, એ બગડી જાય. પકડજો તો ખાટલો પકડજો.
હા, ખાટલો ના પડે તમે. હા હો, પાડવો હોય તો આમ હલબલાય.
હાલો ચીકુડા ખાવા.
હે
તો હાલો ચીકુ ખાવા. ઓહો, માથે રહી ગયું લાગે છે.
બે તમને પાઠીએ કોઈને આવવું હોય તો કા બેન, આ ડોલ હે ને ટીંગાડ મૂક, ટીંગાડ મૂકતા માથે આવે છે ચીરો.
ના ના, એ આવી જાય. ઈ આવે જુગાડ સારો કર્યો, પણ ચીર માથે આવશે.
એ આ ચીકુ ઉતારે
વડામાં સત્સંગનો પ્રસાદ લઈ આવ્યા.
વડામાં હે ને સત્સંગમાં જાય.
આ માં પકડજો માં.
હા, વડા સત્સંગમાં જાય તે પ્રસાદ લઈ
હે.
જારો લાવો, હું થઉં.
આવે.
ઓહો,
હા હા.
જો તમે ધ્યાનથી હો, નકર બધું ઓલું થાય છે
હવે પકડી દે.
બાપુ, માએ એક હાથે બાઈકનું ધ્યાન રાખજો.
હવે એ તો
તમારે
કેવાય નહીં.
હવે તા.
ઈ બહુ હોય ને, તીર બહુ હોય.
હે, ચીર બહુ હોય બધા. હવે આ ઊંચા બહુ હતા ને તો આ ઉમે પક્ષીડા ખાય છે.
પખીડા હું ધસે રોગે કાટ.
ડોલ ભરાઈ ગઈ છે આપણે જબરા જબરા લાડવા જેવડા.
હજી તો આમાં ચેક કરવાનું બાકી છે.
ત્રણે ત્રણ.
ઈ પણ હે ને એમાં હે જ નહીં, ઓછા જ છે.
આ
એમાં વડા હે પણ ઓછા હે.
એમાં ઊંચા હે,
હું એક વાત કહું, એક વાર હલાવો ને.
ના બા,
બસ કાચા ખોટા દેતા ખરી દીધો.
હા.
હવે બે દિવસથી ચીરું ખેડવાનું કામ આવશે.
હાથમાંથી તો ઉખડી જાય, પગમાંથી
જે આવી રીતનું ચીર છે ને પગમાં
એ પાછો ઉખડે જ નહીં. આમ બહાર દે આગળ વહી જાય, આમ દે આગળ વહી જાય, આમ નખથી જરા જરા આવે,
જે એને જેટલો પકડે ને એટલો તૂટી જાય.
આટલો જ આટલો જ આવે. હાલો ચીકુ ઉતારી જ લીધા. હું હતા અમારે પડવાના ધંધા.
ચીકુ ઉતારી લીધા ને એટલે બેઠા ને ઉહાણે એવું આપણે રામાપીરના પગલાં કરીએ એટલે નારિયેળ જોઈ અને કહું નારિયેળ તો ઉતારી લી હાચે, પછી આવ્યા કઈને ના ઉતરે એટલી વારમાં.
અમે હે ને બાબુડા ભાઈ આવું દાંતડી માં તો
હા, અને આનાથી છેટું રહ્યો ચીકુ તો હજી સહન થઈ જાય આની.
આ તો રંગી નાખી.
હા, તો લો રંગી નાખીએ.
હા,
ઓહો હો, તડકો હાવ મોઢામાં આવે છે.
શું આવ્યું?
શું આવ્યું?
આ તો ચડ્યો તો એમ ઉતરી જાય અત્યારે.
ચડી જાવ ને, ચડી જાવ.
હે, તોડી આવું આજ મને વૈંડીએ ખાટલે ચીકુડીએ
અમે ન ચડાવ્યા, તમે મરજી ચડ્યા તમે
ઓ હવે
મૂંડ ઉપર નહીં. એકાદ વાની કોમથી ખબર પડે ને કે અહીંયા વધારે પાકલ છે. પડે.
હવે
એમાં નહીં ઉતરે, ઉતારીએ પણ અડાય બહુ હો એમાં. જો તાણી કોમની લૂમ હે દઉં, ઓલી હોટી દઉં એ દ્યો તો કેરી જબરી થઈ ગયો. થયા આટલા દી થાય ભાઈ આવી ત્યાં તો પાકી
પછી બાકી.
કેરી તોડીને ખાઈએ લીધી.
હાલો ચીકુ નારિયેળ એ ઉતાર લીધા. જામફળીમાં ચેક કરતા જાય છે, જામફળ હવે હે ને એમ તો જાજા ખવાતા જાય, પાછા આવડા આવડા થતા જાય ને, ઝીણકા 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 ફૂલણા આવે છે. જામફળીમાં હમણાં હે ને કડિયા કામ હાલતું ને તેથી બહુ હતા, બધા વડા વડા હતા ને એ ઉતાર લીધા હે. જોડે હવે આવું પોપી હમણાં બે ખાઈ લીધા, ઉમાંથી બે ખાઈ લીધા, એક ઉમાંથી ખાઈ લીધું. ઓલા વડા આંબામાં તો ઘણી કેરીયું છે, આપણે ઝીણકા આંબામાં કેરીયું છે. જાર્યું
વડી વડી થઈ ગયો
જા અવડી અવડી છે. જાજીયું ઠેરાણ્યું નથી જો રહ્યું.
બાપુ, ઉમાં તો આવી જ
ઓલો આવ્યો હતો પણ એમાં એકે ઠેરાણ્યું નથી, એ બધું ખરી ગયો. આમાં રહ્યું અને આમાં તો બહુ હતી પણ એ તો ભેહે બધી પાકી ગઈ હતી, ખાઈ ગઈ.
તો જો તો કોરે ગયો.
હા એ કોરી ગયા હે.
આ તો બહુ કરી ગયો.
આ બહુ કોયરો થળિયું જ્યાં હાવ હતું ને એટલે કોયરો. ઓહો ઓહો, જઈ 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 લે જઈ લે, દોડવા દે,
અરે લઈ ચાલે
દોડવા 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 દે. હવે ના, હવે માંડ કરું છું હોય.
માં. હા, વડામાની માની તો હા હારી નહીં પકડે.
લે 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 લે,
હા, એમ થાય હું બધું આમ ઝટ ઝટ બધું જોઈ લઉં.
જોઈ લે. એ દવાઈ હે, બે નાડી ઊભી છે આજ. જરાક વાર ખાલી પ્રાહવી જાય એટલી વાર ઊભવાનું હોય,
5 મિનિટનું કામ હોય.
5 મિનિટનું કામ હોય. એને એમ થવું જોઈએ કઈ કોઈક ઊભું હોય.
એ અમારા ઘરનું હોવું જોઈએ, પછી ભલે ને બેન હોય, અમારા ઘરનું હોવું જોઈએ.
સુબુ હા ગમે એ હાલે.
બીજા કોઈ હોય તો પટ્ટી કાઢી નાખે.
સુરભી કવડી હતી થઈ ગઈ, કવડી હતી લઈ આવ્યા હતા, કવડી થઈ ગઈ.
હે
સુરભી હમણાં પટ્ટી બહુ કાઢે છે, હાથમાં નથી લેતી.
હમણાં માકોલિયા જે મારે હે ને
એકવાર હે ને સવારમાં છૂટું કરી લાવ્યો ટીલું ને ભેં ને આને બસ.
બેનને ખુશી એક દી છૂટી.
બધું બતાવી દઈએ, પેને છૂટી કરી દે બધું બતાવી દઈએ. સુરભીનું ધ્યાન રાખવું છે બેન. હવે તા ઈ એને ખબર.
આ તો પકડાય જ ને, આ તો હજી પકડાય, નહીં પકડાય.
હા એને આને મારી તો હગી, આને તો એ નહીં થાય, બગાવવું જ પડે.
હા.
દીકરી તમારી ભૂલી પડી ગઈ.
ભલે પડી માં, ભલે પડી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
બેન મોટી ચાર લોન કર લે.
મોટી ચાંદો કરી આવે નહીં.
આમાં આવ્યું, આમાંય છે. ઈ કે મારે વધાવું ને એમ કે કેમ વધાવો?
આજ ભેગી જાય છે.
મેં કીધું તાર ફૂયું ન હોય ને ખાલી.
આને કઈ ચાંદો એ ખાવું પડે ને.
હા, એ તો અમે આજે હા હા હવે ચોખા રાખ. હા ઈ, હા ઈ
નહીં મારે વાહ.
એ દુખણા ના લેવાય હો.
જો હવે આમ કરીને
ના, એ તો આમ કહીએ કે પગે લાગજે.
બોલો રામા પીરની,
જે
જય જય.
સનાતન ધર્મની. હાલો.
મીઠું મોકલ લે બેન પેલા.
જય. ના કીધું કીધું.
પગલા થઈ ગયા અને મજો નીણ નાખે છે ભેંસને. તમે જો ને ઘુમરા મારે ભેંસ બદુડી બદુડી એટલું ના ખાય પણ ભેંસને સારું. અને વડામાં હે ને કીડિયારું પૂરે, શું કહેવાય માં?
કીડિયારું કેવું? આમાં કીડિયારું કહેવાય.
કીડિયારું.
કીડિયારું પૂરું આપણે તો ક્યાંય જવું ના પડે, આપણા ફરિયામાં જ બધી જગ્યાએ કીડિયારું છે.
હમ
આખા વાડામાં, ફરિયામાં, જ્યાં પૂરવું હોય.
હમ
જો આ બધા આ કીડિયારું કહેવાય. જો જો આટલું નાખીને હવા થાય ને તો બધું ખાઈ જશે.
હમ બધામાં જો
જો
કીડિયારું પૂરે બાપ.
જો આમાં બધામાં આ બધું ખાઈ જાય.
હમ
તારે ખાવું? આ ના દઉં હો,
બિસ્કીટ દે હું દારો તને.
તને બીજું દે ખાવાનું. આ તો હે કીડિયારું.